અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. તારીખ 15/9/2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે શિહોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓ હરપાલસિંહ ગજુભા ગોહિલ તથા ભગીરથસિંહ ઉર્ફે ભગી ગજુભા ગોહિલ, રહેવાસી બંને વલભીપુરવાળાઓ, બંને હાલ શિહોર ઘાંઘળી ચોકડીએ જાહેર રોડ ઉપર ઉભેલ હોવાની બાતમી મળેલ. જે બાતમીના આધારે સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીઓની તપાસ કરતા નાસ્તા ફરતા આરોપીઓ હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શિહોર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર PB Jebaliya, સ્ટાફના પ્રદીપસિંહ ગોહિલ, બળદેવભાઈ મકવાણા, સત્યજીતસિંહ ચુડાસમા, હરિચંદ્રસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા, નીલમબેન મકવાણા સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.